કોઈ જાણે ના મારી મજબૂરી, મારા પ્રેમની કહાની અધૂરી. ઓ એની મારી હતી પ્રેમ જોડી, મારા બર્થડે મો યાદ તારી આઈ. લ્યા, હારું યાદ તો આવી, પણ કોઈ સંભાળતું નહીં. આ હવારી હોજ પડી, પણ અમે બર્થડે એમ નહીં લખતું કોઈ કે હેપી બર્થડે ભમરજી એમ. એટલે એકલા એકલા શું કરીએ હવે, મસરો મારીએ તારે.
હા, આજ તો કશું મળતું નહીં ને. મારા હારું શું કરું આજે? આજ તો દાડો એમ એમ ગયો, લુખ્ખો દાડો જેવો. લે, આ 500ની નોટ જડી. લે, હારે એમ એમ તો ના લેવાય. હારું, મેં નેર હજ ઓડે ને કશું તો હશે તો હારું. મન તો હારું વાટશે ને કન. લે લેવા દે ને, જેનું હશે. લે, આ મારો ભાઈબંધ હે, હારી એ નોટ તો એની જ નહીં પડી હોય. એકવાર તો મૂકવા દે ખરો, ફરી હોતું છે. અને મારો ભાઈબંધ હારો આવો મળ્યો, મારો ભાઈબંધ ચમ લખોટી જેમ હુઈ રહ્યો છે. એટલે શું થયું લે ભમરજી?
હા?
શું થયું?
ભાઈ, શું કહું, કોમ જ એવું થયું હોય.
શું થયું તું કહેતો ખરો.
બર્થડે હતો મારો, પણ નહીં ભાઈબંધો સંભાળ્યો કશું ને, ચંપલ વગર ફરો, વાર બાર કપાઈને આવ્યો સવારે મેં કમ્પ્લીટ થઈને કે બર્થડે છે મારો, ઉજવીશું, પણ કોઈ સારું યાદ કરી નહીં. શું કરું હવે? તો લેબુ જેવું મોકલીને ફરું ને.
હા, તો આપણી જોડે એક આઈડિયા હ.
બોલો.
બર્થડે આપણી ઉજવીએ.
પૈસા નહીં તો ઉજવવું બર્થડે.
મને પેલી નોટ ગાડી એ બકરો બનાવવો પડશે એવું લાગે.
શું થયું?
કશું નહીં, તો તું તાર.
તો બફણો હો ને તમે?
બફણ તો નહીં લ્યા.
તા?
હું કેક લઈ આવું.
હા, પૈસા?
પૈસાનું તું જ કા ગભરાવું નહીં.
તો સૌથી સારું કે હારું ખુશ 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 થઈ ગયો હો તમે, આવું મારો ભાઈબંધ મળ્યો હોય આવો.
અલ્યા, તું કહો એ કરું યાર. હા હેડ, હું કેક લઈ આવું.
હા, તો લઈ આવું, અહીં તમારે રાહ જોઉં, બરોબર અહીં હા, લઈ આવો.
હા, તું રાહ જ જો. સારું.
અરે, અરે, વાર બાર કપાયેલા મજરે આયા ખરા. એક નંગ, નંગ નહીં, ભાઈબંધ કહેવાય, મળ્યો ખરો. કેક લાવશે, કેવી હશે? છોકરો આલા પેલા આપણું ડગરું કાઢી લા, ગપ દે મોઢામાં જ ઘાલ દો એટલે આ ચાઈ ખાજો, અડધી કેક ફરી વેચી, છોકરો ખાવી છે, ખાશે નકર છોકરો શું વેચવાની છે? આપણે જો ખવડાવે, એકલો એકલો ખાવ ધરાઈ. તો હોજ પણ ક્યારે આવે? 10 વાગે નહીં આવે હોય. જ્યારે આવે તો આપણે કેક જ ખાવી છે ને, મજા આવશે.
એ હારો મારો ભાઈબંધ હ નહીં ને. વાંધો નહીં, આ તો લોટવાળી એમ કરવી પડશે. અલે આ ભમરજી.
ચાલો કેક, ચો કેક અને ખાલી હાથે આયેલો તું?
કેક લાવ્યો, બધું લઈને જ આવ્યો.
રૂમાલ લઈને આવ્યો તું તો.
રૂમાલ એ તો વાસો લાવ્યો હું બધવા.
ચમ, સંતા કુકડી રમાડવી હે?
સંતા કુકડી નહીં, તું ખાલી જોઈએ જ ખરો, તાર ભાઈબંધનો માહોલ કેવો બન્યો છે.
નેરમણ નાખવું પડી. તો પાણી બહુ તરતા નહીં આવડતું.
પાણીની વાત ના કરે, તું ભાઈબંધ હ, ભાઈબંધ મારો.
નાખો રહ્યો તો બોધો. શ્વાસ લેવા રાખ.
પૈસા લઈ ગયો હોય એ હાલતો નહીં, આજ બધું હાટું વાળું.
લે, હું આવી ગયો હો.
ગોખરો ના હોય ને પેલું કશે.
છોકરાને ના.
ગમો વાગશે કોકરિયો.
કોકર્યું નહીં. મારા ભાઈબંધનો હ બર્થડે. ના ના, વાસો ખોલતો નહીં, નકર કે કઈ નહીં આલું.
એ ખાવાની.
ખાવાની.
એક વાર નીચે રાખજો ને, નીચે મેં ખાવું પેલા બરોબર.
ઈ મજા આવશે જબરી. આ આમ કર.
અહીં મેલવાની કેક.
એક બાઇક પર મેલવાની હોય.
આ ખોખું જોવું, ખોખું.
વિશ્વાસ તો આવે કે ના આવે તને?
અરે ખોખું હોય કે નહીં?
ખોખું બોખું બધું લઈને આવ્યું લે.
મીણબત્તી હરગાવજો બા.
હા, અગરબત્તી હરગાવી, અગરબત્તી.
લાગુ છે બધા. જે સ્ટેટસ મેલ્યું નહીં ને.
હા.
લાગુ છે બર્થડે ઉજવ્યો હે હો.
હા, ના, બધું બધું ભરવું જ જોઈએ આપણી એવું.
ભમ્મરજી. શેર શેર લઈ ભરવું જોઈએ હો. મોટી દેશ કિલો લાવ્યો કેક.
હવ હવ, કિલોની.
મસ્ત હેડ.
ઉભરે છે હા. એટલે આ તો અગરબત્તી લગાવું એટલે આટલું બધું જાય ટાઈમ.
અગરબત્તી, મીણબત્તી.
મીણબત્તી એટલે આ પેટી તો ભૂલી ગયો હું પણ લે આ
છે.
ચાવી નાખી, કેક કાપશે.
સરો લાવ્યો તો સરો મોટો.
સરો આ તો ચાવી નહીં, આ તો માર્કેટ છે.
એવું હે?
હવ, હેપી બર્થડે.
એ કેવી કેક હલ્યા?
લે આ કેક તો જો ખાલી.
અરે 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 અરે. પથારી ફેરવી ઓને તો.
પથારી જો ફેરવી હ.
ચમ?
ઉછીના 500 રૂપિયા આલે તે મને.
તને તો ઊભો રે ના હો.
તે મને 500 આલ્યા નહીં ને ઉછીના.
અરે અરે ભાઈ, દેવું કરો, લેણું કરો તો હારા માણસનું કરજો, બરોબર? આવવાનું ના કરતા, કારણ કે મારા જેવી દશા આવશે. કેક કેક કરી બાજરી લોઠ્યા ચખાડ્યો મન તો. અરે અરે અરે, મેઠા બનો. હેડ જવા દે, ઘેર નાવા દે.
અરે મારી માની સોગન, આજ તો ખુશ એટલું બધું થયો હો ને. મારા ભાઈબંધ ઉછીના 500 નતો આલી ગયો. આજે એની બર્થડે હતો, આજ ઉજવ્યો બર્થડે ધામધૂમથી. આખી જિંદગી યાદ રાખશે. ના ના, કા લાલભાના 500 રૂપિયા લેવા બહુ રમત વાત નથી. ફરી વાર વાટ જોઈએ બર્થડે હારો. મારો બર્થડે એમ તો ફરી એવો નહીં લાવે, એવું કરીશું હો ફરી. હા, ઘેર ભેગીનો થઈએ હવે.
બાફરાનો લોટ લોટ પહેરી જો. હવે એમનો બર્થડે આવે ને તો હું કેક લાવું કરીને હવે ગાયનો પોદરો લાવું અને ખવડાવું પછી, એટલે એમને હાટું વારું. આ આવું યાર આ મજાક થાય? મને શરદી થઈ ગઈ. સારું હવે ને દેવું મહેનત કરું, મજૂરી કરું, પણ દેવું કરું નહીં.